આજે અમે તમને સમજાવીશું કે કેવી રીતે તમે તમારા ઇન્ડિયામાર્ટના સેલર પેનલથી બાયલીડ્સની બધી ઇન્ફોર્મેશન જોઈ યોગ્ય બાયર્સની સાથે કેવી રીતે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો જોઈએ. સૌથી પહેલા તમારા ઇન્ડિયામાર્ટ સેલર પેનલ પર લોગિન કરો. પછી લેફ્ટ હેન્ડ સાઇડમાં આપેલા બાયલીડ્સ ટેબ પર ક્લિક કરો. અહીં તમને બધી બાયલીડ્સ જોવા મળશે. દરેક બાયલીડ્સની સાથે તમને ઘણી બધી ડિટેલ્સ જોવા મળશે, જેમ કે બાયર્સ કઈ પ્રોડક્ટ ખરીદવા માંગે છે, તેમણે આ બાયલીડ કેટલી વાર પહેલા પોસ્ટ કરી છે અને તેમનું લોકેશન ક્યાંનું છે. જેમ કે આ લીડ જુઓ, આ બાયર આયર્ન રોડ્સ લેવા માંગે છે. આ લીડ બાવન મિનિટ પહેલા પોસ્ટ થઈ હતી. બાયર ઇટાવા, ઉત્તર પ્રદેશથી છે અને તેમને દસ ટનની ક્વોન્ટિટી અને બાર એમએમના સાઇઝની રિક્વાયરમેન્ટ છે. એક બીજી લીડ જુઓ. અહીં બાયર આયર્ન ટીએમટી બાર્સ લેવા માંગે છે. એમનું લોકેશન પટના છે અને એમને એફઈ ફાઇવ હંડ્રેડ ગ્રેડની રિક્વાયરમેન્ટ છે. સુગુના ટીએમટી બાર્સની આ લીડમાં તમે રાઇટ સાઇડમાં તે જીએસટી વેરીફાઈડ છે કે નહીં, તે કેટલા ટાઈમથી ઇન્ડિયામાર્ટ પર છે, તેમના પ્રોડક્ટ્સ ઓફ ઇન્ટરેસ્ટ અને તેમની અધર ડિટેલ્સ જેમ કે નંબર ઓફ રિક્વાયરમેન્ટ્સ અને નંબર ઓફ કોલ્સ પણ જોઈ શકો છો. આ લીડનો mobile number, email I D, business name અને બિઝનેસ એડ્રેસ બધું અવેલેબલ છે. બાયર્સે જે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી છે તેના બેઝિસ તમે તમારા માટે યોગ્ય બાયલીડ ચૂઝ કરી શકો છો અને તેમને કોન્ટેક્ટ બાયર નાઉ પર ક્લિક કરીને પરચેજ કરી શકો છો.